અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે સમસ્ત સારંગપુર ગામ પરિવાર દ્વારા ભાથીજી મહારાજના મંદિરના 25મા પાટોત્સવ મહોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર અવસરે ગામ લોકો તેમજ આસપાસના ભક્તજનોએ ભાથીજી મહારાજના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને નવચંડી યજ્ઞમાં ભાગ લીધો હતો. સમગ્ર ગામમાં ધાર્મિક માહોલ સર્જાયો હતો અને ભક્તિભાવથી યજ્ઞમાં સહભાગી થયેલા લોકોને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થયો હતો. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમસ્ત સારંગપુર ગામ આયોજિત આજ રોજ ભાથીજી મહારાજનો 25મો પાટોત્સવ રાખવામાં આવ્યો હતો અને નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. એમાં તમામ સારંગપુર ગામના સાથ સહકારથી ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સાથ સહકાર આપનાર તમામ દાતાશ્રીઓનો અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.